નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી તેરસો દસ, ગોંડલમાં નવસો છોતેરથી તેરસો સોળ, જુનાગઢમાં અગિયારસો પચાસથી બારસો છ્યાસી, જામનગરમાં અગિયારસો પચાસથી બારસો નેવું, જામજોધપુરમાં બારસોથી બારસો છોતેર, જેતપુરમાં અગિયારસો પચાસથી બારસો એંસી, ઉપલેટામાં બારસો પંચાવનથી તેરસો પચીસ, વિસાવદરમાં એક હજાર પાસઠથી બારસો એકાવન, મહુવામાં અગિયારસો બેતાલીસથી બારસો બોતેર, અમરેલીમાં નવસો અગિયારથી બારસો ત્રાણું, તળાંજામાં બારસો બ્યાસીથી બારસો પંચાણું, જસદણમાં બારસોથી બારસો એક, બોટાદમાં એક હજારથી બારસો બોતેર, વાંકાનેરમાં અગિયારસોથી અગિયારસો એક, ભચાઉમાં તેરસોથી તેરસો દસ, ભુજમાં બારસો પંચાણુંથી તેરસો, દશાડા પાટડીમાં બારસો પંચ્યાસીથી બારસો નેવું, ડીસામાં તેરસોથી તેરસો દસ, પાટણમાં બારસો નેવુંથી તેરસો એકત્રીસ, ધાનેરામાં બારસો નેવુંથી તેરસો છવ્વીસ, મહેસાણામાં બારસો સિત્તેરથી તેરસો પચીસ, વિજાપુરમાં તેરસો પંદરથી તેરસો પાંત્રીસ, હારીજમાં બારસો સાઠથી તેરસો સત્યાવીસ, માણસામાં તેરસોથી તેરસો ચોત્રીસ, ગોઝારિયામાં તેરસોથી તેરસો પંદર, કડીમાં બારસો નેવુંથી તેરસો તેર, વિસનગરમાં બારસો એંસીથી તેરસો ત્રેવીસ, પાલનપુરમાં તેરસો દસથી તેરસો અઢાર, થરામાં બારસો એકોતેરથી તેરસો છેતાલીસ, દહેગામમાં બારસો સિત્તેરથી બારસો નેવ્યાસી, ભીલડીમાં તેરસો બારથી તેરસો સોળ, કલોલમાં બારસો નેવુંથી તેરસો અઢાર, સિદ્ધપુરમાં બારસો સાઠથી તેરસો છવ્વીસ, હિંમતનગરમાં તેરસો દસથી તેરસો ત્રીસ, કુકરવાડામાં બારસો પચાસથી તેરસો વીસ, ઈડરમાં બારસો નેવુંથી તેરસો, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો પંદર, કપડવંજમાં તેરસોથી તેરસો પચીસ, વિરમગામમાં તેરસોથી તેરસો પંદર, થરાદમાં બારસો પંચાણુંથી તેરસો એકવીસ, રાસણમાં બારસો નેવુંથી તેરસો ત્રીસ, આંબલિયાસણમાં બારસો છન્નુંથી તેરસો દસ, સતલાસણામાં બારસો નેવ્યાસીથી બારસો નેવું, શિહોરીમાં તેરસો આઠથી તેરસો બાવીસ, લાખાણીમાં તેરસો અગિયારથી તેરસો એકત્રીસ, સમીમાં બારસો નેવુંથી તેરસો પાંચ, ચાણસ્મા બારસો સાઠથી તેરસો બાવીસ, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.